તો હર હર મહાદેવ ને જય માં મોંગલ બધા મિત્રોને. તો આજે આપણે ભાઈ છે ને આવ્યા છે દરિયાની વસો ભાઈ. તો આપણે છે ને ભાઈ દરિયામાં આવેલા છીએ અને ભાઈ જુઓ છે ને આપણે દરિયામાં આ બધું સામાન લાવેલા છીએ. પાણી છે, બત્તી લાવેલા છીએ અને ટમેટા અને ડુંગળીના અંતે બધી વસ્તુ લાવેલા છે, ઝાડ લાવેલા છે ને આપણે છે ને ભાઈ સ્પેશિયલ આવેલા છીએ શાક ખાવા. તો આપણે ભાઈ શાક પણ ગોતી લીધું છે ને જ્યાં અત્યારે જો ભાઈ પાણી આવવા મળ્યું છે ને, લોકેશન જુઓ તમે દરિયાનું, અત્યારે હમણાં પાણી આવી જાય જો. ને આપણે આ પેકડા ઉપર આપણે છીએ અત્યારે, અહીં રહેવાનું છે અને આપણે રાત પણ રહેવાનું છે. અને ભાઈ જુઓ આપણે કંઈ નહીં, તો આ ભાઈ છે આપણું શાક. જુઓ શાકમાં છે જુઓ ભાઈ ટીટમ છે, ઝીંગા છે, હોંડિયા અને આ માછલી છે. અને આ બાજુ છે ને ભાઈ કરસલા છે. જુઓ કરસલા બધા જીવતા કરસલા હો ભાઈ દરિયાના, એ પાછા સ્પેશિયલ દરિયાના. જુઓ પાણી અત્યારે આવવા મળ્યું છે. તો ચાલો આપણે કાંઈ નહીં એને આપણે સુધારી અને શાક બનાવીએ અને પછી આપણે બતાવી તમને કેવું શાક બન્યું છે. અને આપણે આખી નાઇટ અહીંયા રહેવાનું છે, તો બન્યા રહેજો વિડીયોમાં આપણે. તો ચાલો મળીએ ત્યાં લગન, બન્યા રહેજો વિડીયોમાં.